Jammu Kashmirના પહેલગામમાં બાવીસ એપ્રિલના રોજ જે ટીઆરએફના આતંકવાદીઓ દ્વારા સત્યાવીસ લોકોને ધર્મ પૂછીને તેમના ધર્મના નામ ઉપર ગોળી મારવામાં આવી અને આ ઘટના બહાર આવતા જ માત્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં ખળભળાટ મચી ગયો. અને આ ઘટના ઘટ્યા બાદ ભારત અને Pakistan વચ્ચે વધુ તણાવ જોવા મળ્યો. સતત આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થઈ ચૂક્યો હતો અને તે વચ્ચે રક્ષામંત્રી Rajnathsinh પીએમ હાઉસમાં પહોંચ્યા અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે ચાલીસ મિનિટની બેઠક કરી. આ સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. આજે ભારત દ્વારા એક સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સોળ યુટ્યુબ ચેનલોને બેન કરવામાં આવી છે. ભારત દ્વારા જે સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે આજે. અને જ્યારે બીજી બાજુ વાત કરવામાં આવે તો કેન્દ્રીય રક્ષામંત્રી Rajnathsinh તાત્કાલિક પીએમ હાઉસ પહોંચ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે ચાલીસ મિનિટની બેઠક યોજી હતી. જો કે હાલમાં આ બેઠક સમાપ્ત થઈ ચૂકી છે અને તેને લઈને અનેક તર્ક વિતર્ક બહાર આવી રહ્યા છે કે શું એક બાજુ જ્યારે ભારત દ્વારા પાકિસ્તાનની સોળ યુટ્યુબ ચેનલો બંધ કરવામાં આવી છે, બેન કરવામાં આવી છે, બીજી બાજુ Rajnathsinh અને વડાપ્રધાન વચ્ચે ચાલીસ મિનિટની બેઠક યોજાઈ છે. શું ભારતમાં કોઈ નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે? શું Pakistan માટે કંઈ નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે? આ બેઠક બાદ અનેક તર્ક વિતર્ક બહાર આવી રહ્યા છે. ત્યારે બીજી બાજુ જોવામાં આવે તો આજે jammu kashmir ખાતે પણ વિધાનસભા સત્ર એક દિવસ માટે બોલાવવામાં આવ્યું છે. જેટલા પણ મૃતકો છે તેમની માટે શ્રદ્ધાંજલિ રાખવામાં આવી છે. અને બીજી બાજુ વાત કરવામાં આવે તો jammu kashmirમાં પણ આ વિધાનસભાનું એક દિવસ માટેનું જે સત્ર બોલાવવામાં આવ્યું છે તેને લઈને પણ શું મોટા નિર્ણયો લેવાશે કે કેમ, સતત અપડેટો જે છે તે આ કિસ્સાને લઈને બહાર આવી રહી છે. ત્યારે બીજી બાજુ પાકિસ્તાનમાં પણ જે છે તે નેતાઓ દ્વારા નિવેદનો બહાર આવી રહ્યા છે, તેઓ પણ આકરા પ્રહારો કરી રહ્યા છે. તો તેની સામે ભારતમાં પણ રાજકીય નેતાઓ સતત તે પ્રહારના જવાબ આપી રહ્યા છે, કડક જવાબો આપી રહ્યા છે. અને બીજી બાજુ તે વચ્ચે વાત કરવામાં આવે તો કેન્દ્રીય મંત્રી Rajnathsinh અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે જે ચાલીસ મિનિટની બેઠક યોજાઈ છે તેને લઈને અનેક તર્ક વિતર્ક બહાર આવી રહ્યા છે કે શું હવે કોઈ નવા જૂની થવાના એંધાણ છે કે કેમ, શું નવો કોઈ નિર્ણય ભાજપ સરકાર દ્વારા પાકિસ્તાનને લઈને લેવામાં આવશે કે શું. અને તે વચ્ચે જ્યારે ભારતમાં હાલ ચારે બાજુ એક એવી લહેર જોવા મળી રહી છે કે હવે Pakistan સાથે યુદ્ધ થવું જ જોઈએ, પાકિસ્તાનને સબક શીખવાડવું જ જોઈએ, એ લહેર ચારે બાજુ જોવા મળી રહી છે. પાકિસ્તાનના જેટલા પણ ધ્વજ છે તેના ઉપર ક્યાંક ને ક્યાંક તેને કચડાવવામાં આવી રહ્યા છે, વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, લોકોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. અને તે વચ્ચે જ્યારે આ ચાલીસ મિનિટની બેઠક યોજાઈ છે તેને લઈને અનેક રાજકીય એંધાણો દેખાઈ રહ્યા છે. રાજકીય વિશ્લેષકો પણ કહી રહ્યા છે કે હવે આવતા સમયમાં ચોક્કસથી કોઈક નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે, પરંતુ હવે એ આ બેઠક બાદ કયા મોટા નિર્ણયો લેવામાં આવશે ટૂંક સમયમાં જ આપણને ખ્યાલ આવી જશે. પરંતુ આજે ચાલીસ મિનિટની બેઠક યોજાઈ છે ત્યાં યોજાઈ છે તેને લઈને ક્યાંક ને ક્યાંક કંઈક નવા જૂની થશે તે બાબત ચોક્કસથી હાલમાં જોવા મળી રહી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.